નમસ્તે મિત્રો, હું ગીતા પંચાલ આપની સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ છું અને આપની સમક્ષ ફરી એકવાર નવી વાત સાથે અને નવા વીડિયો સાથે વાત સંવાદ કરી રહી છું. મિત્રો, આજકાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ભાદરવા સુદ ચોથથી અનંત ચૌદસ સુધી. મારા ઘરે પણ મેં ગણપતિ વિરાજમાન કર્યા છે અને આપ સૌને દર્શન પણ કરાવ્યા છે. જે ફોટો છે એનો છે. આજે કાલે મેં મારા અગાઉના વિડીયોમાં ઓમ એક દંતાય નમઃ નામનું એક સ્વિચ વર્ડ મૂકેલું હતું, કાર્ડ, અને એ મંત્ર મેં કીધેલું કે આને તમે જ્યારે જો કરશો નિયમિત તો તમને ખૂબ અદ્ભુત પરિણામ મળશે. તો આજે ઓમ એક દંતાય નમઃ ભગવાનના જે બાર નામ છે એમાંથી એક આ નામ છે ગણપતિના, અને એના વિશે હું વાત કરીશું. કાલે મેં ગણપતિ ભગવાનના મુખારવિંદ વિશે વાત કરેલી અને એની વિશેષતા અને એના દ્વારા જીવનલક્ષી જ્ઞાન કેવી રીતે આપણને પ્રાપ્ત થાય છે, આપણને શું શીખવાડી જાય છે, એમના સુપડા જેવા કામ, એની ઝીણી આંખો, એમનું મોટું નાક, સૂંઢ અને એમનું નાનકડું મુખ આપણને શું જીવનમાં શીખવાડી જાય છે એના વિશે વાત કરી હતી. આશા છે આપ સૌને ગમ્યો હશે અને આપણે એના વિશે આગળ પણ વાત કરીશું. પણ આજે હું વાત કરું છું ગણપતિના નામ ઓમ એક દંતાય નમઃ. એની પાછળ એક નાનકડી કથા છે જે આપ સૌ કદાચ જાણતા હશો, નહીં જાણતા હો તો આ દ્વારા જાણી જશો. આપણે સૌ જાણીએ છીએ કે મહાભારત કાવ્ય છે એને શ્રી વ્યાસ મુનિએ લખ્યું છે, રચ્યું છે, પણ એને લખનારા ગણપતિ ભગવાન હતા. જ્યારે વ્યાસ મુનિના મનમાં આવ્યું કે મારે મહાભારતનું કાવ્ય રચના કરવી છે, ત્યારે એને લખવા માટે એ લૈયો ગોતતા હતા. જે લખે એને લૈયો કહેવાય. તો લૈયો ગોતતા હતા કે શોધતા હતા કે મને ક્યાંકથી મળી જાય કે મારા વિચારોને સારી રીતે રસ સ્પષ્ટ રીતે રજૂ કરી શકે અને સરસ મરોડદાર અક્ષરમાં લખી શકે. એ વખતે ટાઈપરાઇટરને બધું નહોતું. તો એ નારદ મુનિને પૂછે છે અને એમને કહે છે, પોતાનું આ પ્રશ્ન છે મૂંઝવતો, એને પૂછે છે કે મને કોઈ તમારા ધ્યાનમાં કોઈ છે જે આવા સુંદર મરોડદાર અક્ષરે લખી આપે અને હું જે કહું એ વાતને સમજીને લખે મારા દરેક શ્લોકને. તો નારદજી હસીને તરત કહે છે કે આ પાર્વતી પુત્ર ગણેશને પૂછો, એમનાથી વધારે શ્રેષ્ઠ કોણ હોઈ શકે? તો એમને પણ થાય છે કે હા, બરાબર છે. તો એ ગણપતિજી આગળ જાય છે અને એમની આગળ એ નમ્ર નિવેદન કરી એમને કહે છે કે હું આવી રીતે મહાભારતનું કાવ્ય રચી રહ્યો છું અને એમાં મારે તમારી જરૂર છે સહાયની, અને તમે લેખ્યા લહિયા તરીકે કામ કરશો અને મને આ મારું કાવ્ય જે રચના છે એને કરવામાં પૂર્ણતા મળે એવા માટે તમે મને મદદ કરશો. તો ગણપતિજી તરત રાજી થઈ જાય છે અને કહે છે હા, હું ચોક્કસ આ કામ કરીશ, મને આ કામ કરવું ગમશે, પણ કે મારી એક શરત છે. વ્યાસમુનિ કે બોલો. એટલે કે હું એકવાર લખવા બેસીશ ને પછી હું અટકીશ નહીં, તો તમારે તમારા કાવ્યની રચના સતત ચાલુ રાખવી પડશે. જો તમે અટકી જશો ને તો હું એ ત્યાં આગળ છોડી દઈશ કામ. તો વ્યાસ મુનિ વિચારે છે કે હા, બરાબર છે, કંઈ વાંધો નહીં, પણ સામે મારી પણ એક શરત છે, તમે જે પણ લખો ને એને તમે સમજીને લખજો. તમારે દરેક શ્લોકનો દરેકનો અર્થ સમજવો પડશે અને લખવો પડશે. બંને જણ પરસ્પર સહમત થાય છે અને આ મહાકાવ્ય, મહાભગીરથ કાર્યને શરૂઆત થાય છે એનું. અને બંને જણ લખે છે, દિવસો વીતે છે, ટાઈમ ઘણો સમય વીતે છે લખતા લખતા. એક દિવસ લખતા લખતા ગણપતિજીની લેખીની તૂટી જાય છે, એટલે કે પેન, આજના સમયમાં સાદી ભાષામાં કહીએ તો તૂટી જાય છે એની લીવ. તો હવે શું કરવું? કારણ કે ઊભા નહીં થવાની એવી તો બંનેની પરસ્પર શરત હતી કે ઊભા થઈ જતો ત્યાં વાત પતી જશે. તો હવે આવું ભગીરથ કાર્ય છે, આવું મહાન કાવ્ય છે, એમાં વિક્ષેપ ના પડવો જોઈએ. તો શું કરે છે? એ પોતાનો એક દાંત તોડી કાઢે છે, જમણી બાજુનો દાંત તોડી કાઢે છે અને તોડી કાઢી અને એને સાઈમાં જબોળી અને એ લખવા માંડે છે. આમ કરતાં કરતાં આખું કાવ્ય પૂર્ણ થાય છે, ગ્રંથ પૂરો થાય છે અને જ્યારે પતે છે ત્યારે વ્યાસ મુનિની નજર પડે છે કે ગણપતિના નાક આગળથી લોહી વહી રહ્યું છે અને એમનો એક દાંત તૂટેલો છે. એ પૂછે છે કે શું થયું? ત્યારે ગણપતિજી જણાવે છે કે આવી રીતે મારી લેખની તૂટી ગઈ હતી અને મેં મારો દાંત તોડી અને આવી રીતે લખ્યું. એટલે વ્યાસ મુનિ એમના પર ખૂબ પ્રસન્ન થાય છે અને કહે છે, તમારી કાર્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા જોઈ મને ખૂબ આનંદ થયો અને આજે હું તમને વરદાન આપું છું, આજથી તમે એક દંતાય નમઃ, એક દંતાય નમઃ નામથી ઓળખાશો અને જે કોઈ પણ તમારા ઓમ એક દંતાય નમઃ નામનું જપ કરશે એને કાર્યસિદ્ધિ મળશે અને કાર્ય કરવામાં એકાગ્રતા મળશે, કાર્યની પૂર્ણતા કરી શકશે અને એ એ કાર્યને શ્રેષ્ઠ રીતે કરી શકશે. તો મિત્રો, ખબર પડી કે કે શું વરદાન મળ્યું? ઓમ એક દંતાય નમઃ નામનો જાપ કરવાથી તમે કોઈ પણ કાર્યને સિદ્ધ કરી શકો છો, તમે એને પૂર્ણ કરી શકો છો અને એમાં તમે એકાગ્રતા રાખી શકો છો. તો મિત્રો, કોઈ કાર્યમાં તમને જો અવરોધ આવતો હોય, વિલંબ થતો હોય, તમે કાર્યને એક ચિત્તે ના કરી શકતા હોય તો ચોક્કસ આ મંત્રનો ઉપયોગ કરજો. હવે આ મંત્ર કોણે ઉપયોગ કરવો જોઈએ? આમ તો બધાએ જ કરવો જોઈએ, ખૂબ સારો મંત્ર છે, પણ કોણે ખાસ કરવું જોઈએ? જે બાળકો ખૂબ ભણવામાં ધ્યાન નથી આપી શકતા અથવા તો ખૂબ ચંચળ છે. ઘણા માતા પિતા કહે છે કે આજકાલના બાળકો ખૂબ ચંચળ છે, હાઈપર છે, એક જગ્યાએ ટકીને બેસતા નથી. ઘણા યુવાનો એવા છે એક ટકાએ ટકીને નોકરી નથી કરતા. ઘણા એવા છે જે ધંધામાં ધ્યાન નથી આપતા, ઘડીકમાં આ નોકરી કરે, ઘડીકમાં આમ કરે. ઘણા લોકો કેરિયર બાબતમાં પણ બહુ જ અવઢવમાં હોય છે કે દસમા બારમા પછી શું લેવું, ઘડીકમાં કે મારે સાયન્સ લેવું, ઘડીકમાં મેથ્સ લેવું, આવું બહુ ચાલતું હોય છે. આપણે આસપાસ આજે એવું ઘણું જોઈએ છે. જો એ દરેક માનવ, દરેક વ્યક્તિ ઓમ એક દંતાય નમઃનો જાપ દિવસમાં એકવાર એકસો ને આઠ વાર એક માળા કરે.
તો ચોક્કસ એને અદ્ભુત અને શુભ પરિણામ મળશે. મિત્રો, હવે તમે કહેશો કે આ આજના ભાગવાના સમયમાં ક્યાં ટાઈમ હોય છે? તમે ગમે ત્યારે ચાલતા ચાલતા રસ્તામાં, બસમાં છો, સ્કૂટરમાં છો, ગમે ત્યાં છો, ત્યાં તમે ઓમ એક દંતાય નમઃનો જાપ કરતા રહો અને તમે જો બે ચાર દિવસ કરશો એટલે તમને આદત પડી જશે. સ્વિચ વર્ડ એક એવું છે, વિશેષ જ્ઞાન છે કે તમારે એને બેસીને ક્યાંય કરો તો તમને સારું પરિણામ અદ્ભુત આપે છે. પણ જો તમારી પાસે એવો સમય નથી પર્યાપ્ત, તો તમે એને કોઈ પણ કાર્ય કરતાં કરતાં પણ કરી શકો છો અને એનું તમને અદ્ભુત પરિણામ મળે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા શાસ્ત્રોમાં અનેક આવા મંત્રો છે જે આપણને કાર્યના સિદ્ધિ માટેના આપણને વરદાનરૂપ નામ છે, મંત્રો છે. અને આપણે જાણીએ છીએ ઘણીવાર કોઈ જ્યોતિષને બતાવીએ, કોઈ તકલીફ હોય ને એવું હોય, સમસ્યા હોય તો કહેશે કે બુધના જાપ કરાવો કે ગુરુના જાપ કરાવો કે મંગળનો, જે પણ હોય. એમ આ પણ એક એવો ખૂબ અદ્ભુત પરિણામ આપતો મંત્ર છે, ઓમ એક દંતાય નમઃ. તો ઓમ એક દંતાય નમઃનો જાપ કરજો, કરી જુઓ, તમને અદ્ભુત પરિણામ મળશે અને બધા માટે આ ખૂબ સારો છે. અને મિત્રો, એકવીસ દિવસથી રોજ કરજો અને કાયમ તમે કરી શકો છો. અને એક ખાસ વિશેષ વાત કરીશ કે અત્યારે ગણપતિનો જે મહોત્સવ ચાલી રહ્યો છે, એમના જે આ દિવસો ચાલી રહ્યા છે, દસ દિવસ એમની ભક્તિના, ત્યારે ખાસ ગણપતિનો સંકટનાશન સ્ત્રોત કરો, એ જીવનના સંકટો હરી લેશે અને અર્થાવશેષમનો પાઠ કરો, તમને અદ્ભુત પરિણામ આપશે મિત્રો, અદ્ભુત પરિણામ આપશે. હું વર્ષોથી ગણપતિની ઉપાસક છું અને હું ગણપતિની મને અનેરી ભક્તિ મને વરદાનમાં મળી એવું તો કહું ચાલે તો, કારણ કે ગણપતિ પ્રત્યે મુંબઈમાં મોટી થઈ છે, ઉછરી છું અને ગણપતિ પ્રત્યે મને અનેરી અને અદ્ભુત શ્રદ્ધા છે. અને આજે પણ હું ગણપતિને વર્ષોથી એમના સંકટના સંસ્ત્રોત અને અર્થવશેષમના પાઠ નિયમિત કરું છું. કદાચ મારી આ સફળતા કે મારા કાર્યમાં સિદ્ધિ અને મને કાર્યમાં એકાગ્રતા એના કારણે જ હશે એવું હું માનું છું અને એનો શ્રેય હું એને આપું છું. તો મિત્રો, ચોક્કસ આપ સૌ આ ઓમ એક દંતાય નમઃનો જાપ કરજો અને એના અદ્ભુત પરિણામો જાણજો અને આપ મને કોમેન્ટ કરજો, શેર કરજો. મારા દરેક વિડીયોમાં હું કોઈને કોઈ એક વસ્તુ કાર્યસિદ્ધિ માટેની એક નવી ટેકનિક, નવી રીત બતાવું છું. મિત્રો, હું ખાલી વાત નથી કરતી, પણ મને એમ થાય કે પરિણામલક્ષી કામ કરવું છે. આપણે જે પણ કામ કરીએ એ કામનું આપણને પરિણામ મળવું જોઈએ અને એ કાર્યમાં કેમ સિદ્ધિ કરી શકીએ, એકાગ્ર સારી રીતે કામ કરી શકીએ, તો આ મંત્ર છે ઓમ એક દંતાય નમઃ. જરૂર ચોક્કસ એને અજમાવજો, કરજો અને એના લાભ, અનેક લાભ મેળવજો અને શ્રી ગણપતિના આશીર્વાદ તમને પ્રાપ્ત હોય એવા મારી શુભેચ્છા છે. તો મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. આપ સૌએ જે આ મને સહયોગને સહકાર આપ્યા છે એના માટે હું આપ સૌની ખૂબ ખૂબ આભારી છું. તો ફરી એકવાર નવા વિડીયો સાથે, નવી વાત સાથે આપણે મળીશું. ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. નમસ્તે.